નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ. પાણીના કકળાટને લઈ સ્થાનિકો રસ્તા ઉપર. શહેરના ફતેપુરા હાથીખાના વિસ્તારના લોકોએ રસ્તા રોકી આંદોલન કર્યું. છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી નથી આવતું, આવે છે તો ગંદુ આવે છે, જેને લઈને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોએ ગરનાળા પોલીસ ચોકી નજીક રસ્તા રોકી આંદોલન કર્યું ને હજી પણ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. ગંદુ પા- પીવાના પાણીને લીધે બાળકો પણ બીમાર થઈ રહ્યા છે, તો આગામી કોર્પોરેશનની ચૂંટણીનો બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી હતી. સ્થાનિકોએ વિરોધને પગલે ઘટના સ્થળ પર પોલીસ પણ આવી અને સ્થાનિકોને સમજાવી આંદોલન રસ્તા ઉપર નહીં કરવા સૂચના આપી. પોલીસના અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે. સ્થાનિકોનો ગુસ્સો આસમાને, રસ્તા રોકી વિરોધ કર્યો. ઘટનાને પગલે પોલીસ બેડામાં ખળભળાટ. ડીસીપી પન્ના મોમાયા સમજાવ્યા બાદ આંદોલન સમેટાયું.
ये यहाँ तक विक्कलपुर में जो टांका बना है ना, उसके अंदर पानी नहीं पहुंचता, तो यहाँ तक हमारे यहाँ आता नहीं है पानी। नहीं, ये पानी जब भी हम आते हैं बोले कि बंद हो गया, मोटर खराब है, सब एक ही बातें करते हैं लोग ना आते ना तो ऑटो को दादागिरियां करते हैं। कितनी बेरी हमने यहाँ धक्के खाए ले, अंदर विक्कलपुर में भी जाके आए ले, पर हमारी कोई समस्या है नहीं। ये पानी इतना गंदा आता नहीं, ये साहेब पिएगा पानी? ये पिएगा बताओ तुम?
આ સાહેબ પીવા માટે તૈયાર છે પાણી.
ये साहेब ईद के दिन भी ऐसा ही पानी आया, ऐसे जो गुसल होगा खराब पानी से। ये हम
वार्ड नंबर कौन सा लगता है तुम्हारा?
छह नंबर, वार्ड नंबर छह लगता है।
वो नंबर छह छह लगे, छह लगे, छह छह लगता है हमारा।
छह आता है, छह।